આપ જોઈ રહ્યા છો એ નાઇન ગુજરાતી News. હું છું આપનો કાકુ. કામરેજમાં ભલભલા કિસ્સાઓ જોવા મળી રહ્યા છે, ત્યારે આજે ફરી વખત એક નવી ગાડી હજી તો છોડાવીને આવી રહ્યા હતા, ત્યારે કામરેજ ચાર રસ્તાથી કામરેજ કેનાલ રોડ ઉપર જતા બાપા સીતારામ ચોકની પાસે એક ફોર વ્હીલર જે રસ્તામાં ગાય નીકળતા તેને બચાવવા જતા જીબીના થાંભલા સાથે જેને અથડાવી હતી અને ગાડીમાં આગળના ભાગે ઘણું બધું નુકસાન ભોગવવાનો વારો માલિકને આવ્યો છે. અવારનવાર આવા કિસ્સાઓ બનતા જ રહે છે. વધતી જતી ટ્રાફિકની સમસ્યા અને રોડ પર પશુ ગાયના ટોળા જોવા મળી રહ્યા છે, ત્યારે આવા કિસ્સાઓ બનતા જ રહે છે. રિપોર્ટર કામરેજ કાકુ.